તો સુરતમાં પુણા સીતાનગર ચોકડી પાસે નશામાં ધૂત યુવક અર્ધનગ્ન થઈ સિટી બસ સામે સૂઈ ગયો અને હંગામો કરનાર રત્ન કલાકારને પોલીસે ટીંગાટોળી કરી વાનમાં રવાના કર્યો. ઉપરાંત પોલીસે તેની વિરુદ્ધ નશો કરી હંગામો કરવા બદલ ગુનો નોંધી ધરપકડ કરી હતી. સુરતના પુણાગામ સીતાનગર ચોકડી પાસે નશામાં ધૂત થઈ યુવકે હંગામો કર્યો હતો. ત્યાંથી પસાર થતી સિટી બસની આગળ અર્ધનગ્ન થઈ સૂઈ જઈ તમાશો કરતા યુવકને પોલીસ ઊંચકી ગઈ હતી. હાલ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે યોગી ચોક રૂટની સિટી બસ નંબર ચારસો ત્રણ પુણાગામ સીતાનગર ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી. તે વખતે અચાનક એક અર્ધનગ્ન યુવક ધસી આવ્યો હતો. બસ આગળ ઊભા રહી બસને રોકી દેતા ડ્રાઈવરે બસ રોકી દેવાની ફરજ પડી હતી. અવનવા ત્રાગા કર્યા બાદ આ યુવક અર્ધનગ્ન હાલતમાં બસ આગળ રોડ પર જ સૂઈ ગયો હતો, જેના લીધે ટ્રાફિક જામ થયો હતો. તમાશાને તેડું ન હોય તેમ અહીં મોટી સંખ્યામાં ટોળું ભેગું થયું હતું. લોકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે બેફામ વર્તન કરતો હોવાથી ટોળા પૈકી કોઈએ પોલીસને કોલ કરતા પુણા પોલીસની પીસીઆર વાન ત્યાં ધસી ગઈ હતી. ચિક્કાર પીધેલા આ શખ્સને ટીંગાટોળી કરી વાનમાં નાખી ટોળું વિંખેરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. પોલીસ મથકે લવાયેલા યુવકની પૂછપરછમાં તેનું નામ નયન રમેશ હિરપરા, રહેનાર તુલસી દર્શન સોસાયટી, યોગી ચોકનું હોવાનું બહાર આવ્યું હતું. નશામાં આ કૃત્ય કરવાનું તેણે પોલીસ સમક્ષ કબૂલ કર્યું હતું. પોલીસે તેના વિરુદ્ધ નશો કરી હંગામો કરવા બદલ ગુનો નોંધી ધરપકડ કરી હતી.